તમને મારી પાછળ દેખાતું કેટલું માનવ મહેરામણ ઉમટી પડ્યું હોય, લાખો પબ્લિક આવે દિવસની વિઝિટ માટે. હાય, કેમ છો મિત્રો? આજે હું આવ્યો છું આણંદ અમૂલ ડેરીએ. તો ચાલો મિત્રો, આપણે બધે ફરીએ અને તમને બતાવું કે કેવું કેવું હોય છે. જો આજે હું પહેલી જ વાર આવ્યો હું આપણે અમૂલ ડેરીએ, તો અહીં ઘણા બધા લોકો વિઝિટ કરવા માટે આવે છે. અત્યારે દેખાશે નહીં, પેલી બાજુ એક જ સેકન્ડ, પેલી બાજુ લેડીઝ છે તે જે સ્પેશિયલ અમુક ઘણી વાર ગામડામાંથી ડેરી માટે અહીં વિઝિટ કરવા આવતા હોય છે. અને આપણે બાઇક પાર્કિંગ આપણું અહીંયા કરી દીધું છે, બાઇક પાર્ક કરી દીધું છે. તે દૂર બેઠો આપણો, એના મારા મિત્ર સાથે હું આવ્યો હતો, કારણ કે એને એઆઈમાં ફોર્મ ભર્યું હતું ને આજે એને સર્ટી એઆઈનું લેવાનું હતું, એટલા માટે સાથે અમે બંને આવ્યા છે. હવે જો આપણે હવે મારા ભાઈબંધો બધા અગાડ હ અને હું પાછળ પાછળ વિડીયો બનાવતો હેડો હું. હવે જોઈએ, હવે મારા ભાઈબંધ સાથે આવ્યો એટલે એવા કેમ આપણે કરવાનું હો. આ જો હવે આ આ લોકો અગાડ હેડે હ અને એમની પાછળ પાછળ હેડે. આ જે તમે બીજો જોઈ શકો હો એ બધો આપણે ડેરીની મુલાકાતે આયેલા લેડીઝો હ. અને આગળ છે દેખાય પ્લાન્ટ. તો જોજો મિત્રો કેવી મજા આવે અહીંયા દરરોજ ભીડ. આપણે Amul the taste of India, આજે આપણે એમાં બધું કંઈક લઈશું, ખાઈશું, બહુ ખૂબ મજા કરીશું. આ ફુવારો અને આગળ હેડે ભાઈબંધો. તો વિડીયો બનાવી રહેજો, હજુ અંદર જઈને તમને ઘણું બધું આપણે જોવાનું હ. ફોન ચાલી ચાલીને તો થાક લાગે. આ જો આ ઢીંગલી અમૂલની ટેસ્ટ ઓફ ઇન્ડિયા. હેરતા હેરતા આજે થાકી જવાનું, કારણ કે બહુ મોટું હોય બધું ફરવાનું.
આ બાજુ કેન્ટીન છે, એટલે હું અને બધા ભાઈબંધો આ બાજુ કેન્ટીનમાં જમવા આવી ગયા હતા. દરેક માટે કેન્ટીનમાં જમવાનું ફ્રી હોતું નથી, પણ જે એઆઈની ટ્રેનિંગમાં આવેલા હોય છે એ લોકો માટે જમવાનું તદ્દન ફ્રી હોય છે. એટલે સાથે સાથે હું પણ ફ્રીમાં જમવા આવી ગયો હતો.
તો કેમેરો એટલે કે ફોન અલાઉડ નહોતો, એટલે કે વિડીયો ઉતારવાનો અલાઉડ નહોતું, એટલે આપણે આવી ગયા બહાર. અંદર બહુ ફર્યા, મજા આવી, પણ કેવું કે તમને હું બતાવી શક્યો નહીં, કારણ કે અંદર મોબાઈલ અલાઉડ જ નહોતો. તો તો મિત્રો આમ ખૂબ મજા આવશે. તમારે જો આવવું હોય તો આપણે કોઈ એડ્રેસની જરૂર નથી કે કોઈ કોઈને પૂછવાની જરૂર નથી. આણંદમાં આવીને તમે ગમે તેને પૂછી શકો તમને.
આ તમે જોઈ શકો છો, અહીંનું વાતાવરણ એકદમ મજા આવે એવું હોય અને એકદમ શાંતિ, કોઈ બખારા નહીં એવું બધું છે. ફુવારો ચાલુ હોય અને જે તમને હોમે ટ્રકો ઊભી દેખાય એ જે આ દૂધ ભરાઈને બધી ગામડે ગામડે ઉઘરાયેલા આવે એ બધી ટ્રકો અહીંયા આગળ અંદર પાર્કિંગ કરીને જે દૂધ આ જે ટોકા દેખાય ને અંદર એ બધા દૂધ લઈ લે. લખેલું છે, તમને દેખાતું નહીં, પાછું રહે છે. અને આ જે ટોકામાં દૂધ ગરમ કરવાની પ્રક્રિયાઓ થાય છે, જે અંદર ઉપર લખેલું જ છે અને બેનર માર્યું કે પાશ્ચરાઇઝેશન મિલ્ક, એટલે કે અહીંયા દૂધને ઉકાળવામાં આવે છે. ઘણા બધા જોવા આવો, પણ આપણને તો આપણું કિસ્મત ખરાબ હતું, આપણે કેમેરો તો ફોન નહીં લઈ જઈ શકે અંદર. બતાવું કે આપણી જેમ ઘણા બધા છોકરાઓ ફરવા આવ્યા છે, જે જો દેખાય હે સેલ્ફી ને એવું બધા પાડે છે લોકો. તમને મારી પાછળ દેખાતું કેટલું માનવ મહેરામણ ઉમટી પડ્યું હોય, લાખો પબ્લિક આવે દિવસની વિઝિટ માટે. અમૂલ ડેરી ફક્ત gujarat કે ભારતને એશિયાની સૌથી મોટામાં મોટી ડેરી છે. જો શ્વેત ક્રાંતિ દૂધમાં લાવ્યો હતો એ છે અમૂલ ડેરી. અને મિત્રો, આણંદના અમૂલનું પૂરી નામની વાત કરીએ તો આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ છે. જો આણંદ ડેરીની અમૂલની સ્થાપના ડૉક્ટર વર્ગીસ કુરિયન દ્વારા ઓગણીસો ને સુડતાલીસમાં કરવામાં આવી હતી.